હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમારે વજન ઘટાડવું હોય તો આ એક ઉકાળો રોજ સવારે પીવો. માત્ર ને માત્ર 30 જ દિવસની અંદર 5થી 6 કિલો વજન તમારું કોઈપણ પ્રકારની કસરત વગર, ભૂખ્યા રહ્યા વગર, માત્ર ને માત્ર આ વેઇટ લોસ ઉકાળો પીને ઘટશે. મિત્રો, વજન ઘટાડવું ખૂબ અઘરું છે. ઘણા બધા લોકો ઘણી બધી વજન ઘટાડવા માટે સ્ટ્રગલ કરે છે. જેટલું સ્પીડથી વજન વધે છે એટલું સ્પીડથી વજન આપણું બિલકુલ ઘટતું નથી. વજન ઘટાડવા માટે આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ જ છીએ, પરંતુ લાખો ઉપાય છતાં પણ જો ફરક ન પડતો હોય તો આ ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટે આ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે, જેના થકી તમે વજન આરામથી ઘટાડી શકો છો. તો ચલો જોઈએ એ કઈ વસ્તુ છે, કઈ વસ્તુના ઉકાળાથી તમારું વેઇટ લોસ થશે, કઈ વસ્તુના ઉકાળાથી તમારું ફેટ લોસ થશે તેના વિશેની માહિતી. ખરેખર મિત્રો, આ ઉપાય છે એ વજન ઘટાડવા માટે સૌથી બેસ્ટ છે. આમ તો અહીંયા કોઈ વસ્તુ તમારે બહારથી નથી લાવવાની. જે ત્રણ વસ્તુ છે એ તમારા રસોડામાં 24 કલાક માટે 365 દિવસ માટે અવેલેબલ હોય છે. એ જ વસ્તુ આપણે લેવાની છે. આ જે વસ્તુ છે એની મદદથી ઘણા બધા લોકોનું વજન ઘટ્યું છે. કોઈએ જીરા પાણીથી ઘટાડ્યું છે, કોઈએ વરિયાળીના પાણીથી ઘટાડ્યું છે, કોઈ તમાલપત્રથી પણ વજન ઘટાડ્યું છે. તો અહીંયા આપણે ત્રણે ત્રણ વસ્તુ ભેગી કરીને જ્યારે આ વેઇટ લોસ ઉકાળો બનાવીશું ત્યારે એ એકદમ આરામથી, એકદમ ઝડપથી વજન છે તે ઘટવા લાગે છે. ચલો જોઈએ રેસીપી. આમ જોઈએ તો આપણું વજન છે એ ઘટતું નથી. વજન ઘટાડવા માટે આપણે પ્રયત્નો કરવા જ જોઈએ. ચલો આ એક નાનકડો એવો પ્રયત્ન કરી લઈએ. એક ચમચી જીરું, એક ચમચી વરિયાળી અને 2 તમાલપત્રના પાન લેવાના છે. જીરું તમારા પેટની ચરબી ઘટાડે છે, તમારા શરીરની કેલરી બાળે છે અને ચરબી ઓગાળે છે. વરિયાળી તમારા શરીરમાંથી જે જીરું ચરબી ઓગાળે છે એને જડમૂળમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. વરિયાળી તમને ઠંડક આપે છે, તમારી જઠરાગ્નિ શાંત કરે છે, અંદરના અવયવોને પ્રોટેક્ટ કરે છે વરિયાળી. બીજું તમાલપત્ર. તમાલપત્રની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ વર્ષો જૂની ચરબીને ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે અને એટલા માટે જ આપણે તમાલપત્રનો ઉપયોગ કરીએ છીએ. તો હવે આ ત્રણે ત્રણ વસ્તુઓને આપણે ઉકાળીશું. તો અહીંયા આપણે એક ગ્લાસ ગરમ પાણી લેવાનું, એની અંદર તમાલપત્ર, તજ, તમાલપત્ર, વરિયાળી અને જીરું ઉમેરી દેવાનું અને 1 કલાક માટે મૂકી રાખવાનું પાણીમાં. ત્યાર પછી પાણીનો કલર ચેન્જ થાય એટલે આપણે ઉકાળીશું. અહીંયા તમે જોઈ શકો છો પાણી નવશેકું છે. તો એનો વીડિયો મેં ક્લિપ કરેલો છે, પરંતુ એ ક્લિપ થયો નથી એટલા માટે આપણે એને સ્કીપ કરી દીધો છે, કારણ કે ફરી જો એ ઉકાળવા બેસું તો ઘણી બધી મહેનત વધી જાય. તો મિત્રો પ્લીઝ તમે સમજી લેજો વીડિયો. તો એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર જીરું, તમાલપત્ર અને વરિયાળીને પાણીમાં પલળવા દેવાનું 1 કલાક માટે અને ત્યાર પછી તમારે એને ઉકાળવાનું છે. અથવા તો રાત્રે સૂતા પહેલાં પણ આ ત્રણે ત્રણ વસ્તુઓને તમે પાણીમાં પલાળી દો અને સવારે તમે ઉકાળી દો તો પણ ચાલશે. આ પાણી જે ઉકળી જાય, કલર ચેન્જ થાય, 10 મિનિટ માટે ઉકાળવાનું છે અને કલર આવો બ્રાઉન થાય ત્યાર પછી તમારે ગેસની આંચ બંધ કરવાની છે અને પછી તમારે એને હુંફાળું ગરમ ગરમ સીપ લેતા લેતા નરણા કોઠે પીવાનું છે. ખરેખર આ અમેઝિંગ છે, ચમત્કારિક આ ઉકાળો છે. તમારું વજન તો ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો 7 દિવસનો પ્રયોગ કરી જુઓ, પછી તમે 30 દિવસ માટે કન્ટિન્યુ પ્રયોગ કરો. 7 દિવસમાં રિઝલ્ટ મળે છે તો તમારું 7 ગણું રિઝલ્ટ મહિના પછી પણ તમને મળશે જ. તો ખરેખર આ ઉપાયની મદદથી તમે ચોક્કસ વજન ઘટાડશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.